નમસ્કાર મિત્રો. આવો આજે સાંભળીએ ફરી એક નવી કહાની. સૌપ્રથમ તો આજનો દિવસ એટલે વર્લ્ડ ફાધર ડે, એટલે કે વિશ્વ પિતૃ દિવસ છે. તો આજના દિવસે સૌ દોસ્તોને વિશ્વ ફાધર ડેની ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને ઉપરાંત વિશ્વના તમામ પિતાઓ છે એમના શરણોમાં વંદન સાથે આજના વિષયને આજે કંઈક લગતી માહિતી સાથે આજના દિવસના અનુસંધાને આપણે આજે એક નવી સ્ટોરી સાંભળીએ. તો આવો મિત્રો, સ્ટોરીની શરૂઆત કરતા પહેલા વાત કરીએ કે એક ગામડું ગામ હોય અને એક પરિવાર હોય, ખૂબ સરસ મજાનું અને સુખી પરિવાર, સમજનો પરિવાર ગામની અંદર રહેતા હોય છે. સમયચિત ઉત્તરાયણનો પર્વ એટલે કે મકર સંક્રાંતિનો તહેવાર આવે છે. તો ગામડાની અંદર પહેલાના સમયમાં, અત્યારે જે સિટીમાં કે ગામડામાં હોય છે એમ ધાબાવાળા મકાન ન હતા, એટલે ગામડાની અંદર પતંગ ચગાવવા જવું હોય તો ગામના ચોકમાં અથવા તો ખેતરમાં અથવા તો રોડ ઉપર ગામની બારોબાર છોકરાઓ પતંગ ચગાવવા માટે જતા હોય છે. કારણ કે ગામડે ઘરેથી પતંગ ન ચડાવવાતા, કારણ કે નળિયાવાળા મકાનો હતા. તો આવી રીતે એક ઉત્તરાયણનો સમય આવ્યો તો એક પિતા અને એક પુત્ર, પિતા એમના પુત્રને એમના વાડી ઉપર લઈ જાય, એમના ખેતર ઉપર લઈ જાય અને ત્યાં એમને પતંગ ચગાવવા માટેની વ્યવસ્થા કરી આપે છે. ઉત્તરાયણનો પર્વ હતો, ખૂબ સરસ મજાનું વાતાવરણ હતું, ખૂબ સારો પવન હતો અને પતંગ ચગાવાતું હતું. હવે આ પતંગ જ્યારે ચડતું હતું એટલે બાળકે ખૂબ સરસ પવનની અંદર પતંગ ચડાવ્યું હતું અને ખૂબ દોરાને ઢીલ આપી દીધી હતી, ઘણી બધી ઢીલ આપી દીધી હતી. પછી પેલો બાળક એવું કહેતો હતો કે પપ્પા, હવે હું આ દોરીને કાપી નાખું એમ એમના પપ્પાને પૂછતો હતો. એટલે એમના પિતાએ સમજાવ્યું કે બેટા, કાપી નાખવી તો કાપી નાખ, કશો વાંધો નથી, પણ શું કામ તારે કાપવી છે? તો ત્યારે બાળકે એવું કીધું કે જો આ મારું આકાશમાં જે પતંગ ગયું છે ને, આ દોરીને હું ઢીલ કાપી નાખું ને એટલે ખૂબ જ ઊંચે જશે, ખૂબ જ ઊંચે જશે અને એટલું બધું ઊંચે જશે કે કોઈ પતંગ છે એ એમને પહોંચી નહીં શકે અને એની મને બહુ ખુશી થશે, એટલા માટે હું આ દોરીને કાપી નાખું છું. એટલે પિતાએ એમને બહુ ખૂબ સરસ મજાની સમજાવી અને વાત કરી કે બેટા, તને એવું છે કે જો તું આ દોરીને કાપી નાખીશ તો આ પતંગ છે એ ખૂબ જ ઊંચું જશે, એટલે બહુ ઊંચું જશે, એટલે તું એવું માને છે કે તારી પતંગ જે ઉડી છે તે સફળ થઈ છે એવો તારો વિચાર છે, પરંતુ એવું નથી હોતું. પિતાએ ના પાડી કે બેટા, તું દોરીને કાપીશ નહીં, તારા પાસે જેટલી દોરી છે એટલી ઢીલ આપી દે અને પછી પતંગ ચડ્યા કરશે, પછી તને એવું લાગે તો પાછું વીંટાળી લેજે. હવે બાળક છે એ જીદ કરવા માંડ્યું. એટલે પિતાએ કીધું કે દીકરા, સમજ વાતને કે તું જે માને છે એ પ્રમાણે તું કાપી નાખ તો એમાં એ પતંગની સફળતા નથી, એને તું બાંધી રાખીશ, એ દોરી સાથે જોડાયેલું છે ત્યાં સુધી જ એ સફળ છે. આખરે બાળકે ખૂબ જીદ કરી એટલે પિતાએ કીધું કે કઈ વાંધો નહીં, કાપી નાખ. હવે એ દોરીને એમણે કાપી નાખી અને પવન ખૂબ જ હતો એટલે પતંગ એટલું બધું આકાશમાં ઊંચે ગયું, ઊંચે ગયું કે પછી દેખાતું જ બંધ થઈ ગયું અને પતંગ છે તે આ બાળકની નજરથી એકદમ નાશપ્રાય થઈ ગયું. અને જેવું પતંગ દેખાવાનું બંધ થયું એટલે બાળક પાછો ચિંતા કરવા લાગ્યો કે આ શું થયું, આ પતંગ તો હવે મને દેખાતું નથી. બાળકને જે ખુશી અને ઉમેદ હતી એને બદલે બાળકનું સર્વત્ર પરિણામ છે એ દુઃખમાં પરિણમી ગયું. અને ત્યારે પિતાએ બાળકને જે સમજાવે છે એ વાત ખૂબ સમજવા જેવી છે. પિતા કહે છે કે દીકરા સાંભળ, તું કહેતો હતો કે આ દોરીને તું કાપી નાખ, એના પતંગ ખૂબ ઊંચે જશે, ખૂબ સફળતા મેળવશે એવું તને લાગતું હતું, પણ એ પતંગની સફળતા આ દોરી સાથે બાંધેલી હતી ત્યાં સુધી જ હતું. આ દોરીને કાપી નાખી એટલે એના પરિવારથી અથવા તો એમનું જે જોડાણ છે ત્યાંથી એ દૂર થઈ ગયું. પછી આકાશની અંદર ખૂબ ઊંચે, હવે ક્યાં ગયું, ક્યાં જઈને પડે એને કોઈ ઇતિહાસ નથી અને એનું અહીંયાથી નામ શેષ થઈ જશે. એમ પરિવારમાં પણ ઘણીવાર આપણા પિતા છે એ આપણા બાળકોને ઘણીવાર સલાહ દેતા હોય, સૂચન દેતા હોય છે, કંઈ ખીજાતા હોય છે અથવા તો આપણી ઉપર કંઈ પણ પ્રકારે નાના મોટું કંઈ પણ આપણું માર્ગદર્શન માટે આપણને ગરમ થઈ અને વાત કરતા હોય છે. પરંતુ અંતે એ વાત પણ આપણા જીવનની અંદર, કારણ કે એ પિતા છે ને એ જ દોરા જે પતંગ દોરી સાથે જોડાયેલું હતું, એમ આપણે પણ આપણો પરિવાર છે, આપણા બાળકો છે, એ પિતાની સલાહ સૂચન અને માર્ગદર્શનની અંદરમાં ચાલતા હોય ને ત્યાં સુધી દરેક બાળક છે એ પોતાના જીવનની સફળતા મેળવી શકે અથવા તો વિકાસ કરી શકે છે. પરંતુ એ જો પિતાના આજ્ઞામાં ન રહી અને આજ્ઞાનું ઉલ્લંઘન કરી અને પછી એને એવું લાગે છે કે મને આઝાદ કરી દીધો, હું છૂટો થઈ ગયો, તો મને મનમાં મન ફાવે એવું હું કરી શકું છું, તો એવું નથી હોતું મિત્રો. ખરેખર વાસ્તવિકતા એ છે કે જેમ પતંગ છે એ ફિરકી અને દોરી સાથે જોડાયેલું હતું ત્યાં સુધી આકાશની અંદર સફળ રીતે ઉડી શકતું હતું, એમ આપણું પરિવાર પણ આપણા પિતા છે એ પણ બાળકો છે એ પિતા ફિરકી રૂપી પિતા અને પરિવાર રૂપી જે દોરો છે એમની સાથે જોડાયેલા હોય છે ને ત્યાં સુધી જ એનું નામ હોય છે, એમની પ્રતિષ્ઠા હોય છે, એમનું પદ હોય છે. પરંતુ એકવાર જો અહીંયાથી જુદું પડી ગયા પછી એ ક્યાં વિલીન થઈ જાય છે એનું ક્યારેય કોઈને ખબર નથી રહેતી. તો આજની વાતનો આ સાર છે મિત્રો. આપને આ સ્ટોરી ગમી હોય તો આગળ શેર કરજો અને આવી સ્ટોરીને જોવા માટે અમારા સોશિયલ મીડિયા છે Rajesh sodavadiya, એમને ફોલો કરતા રહેશો અને અવારનવાર આવી સ્ટોરી જાણવા માટે અમારી સાથે જોડાયેલા રહેશો. Thank you. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.